તો ફેમિલી, આજે બનાવવાનું છે આપણે ભરેલા રીંગણાનું શાક. તો થોડાક આપણે માંડવીના દાણા કાઢી લઈશું. તો જો માંડવી ફોલવાનું શરૂ છે આપણે. માંડવી પણ બહુ મસ્ત છે, જો દાણા મોટા મોટા છે. જો તો આપણે માંડવી ફોલ નાખી છે, એટલા દાણા કાઢ્યા. હવે આપણે આને ખાણી ખાંડી નાખવાના છે. તો જો આપણે આ આવી રીતે આને સાફ કરી નાખવાના છે રીંગણાને. જો એટલેથી આપણે આને કટિંગ કરી નાખવાના છે. જો આ આ રીતે આપણે સુધારવાના છે રીંગણા. આ રીતે જો આ રીતે આપણે સુધારવાના છે. આવી રીતે સુધારીએ ને તો મસાલો આમાં હું ભરવાની મજા આવે ને ભરેલો રહે. તો જો આપણે રીંગણા સુધાર નાખ્યા છે. હવે આમાં આપણે તેલ, મરચું, મીઠું બધું જોતા પ્રમાણે નાખ્યું છે. હવે નાખવાનું છે એમાં માંડવીના દાણા. એ રીતે મિક્સ કરી લેવું. મસ્ત મિક્સ થઈ ગયો છે આપણે મસાલો. આપણે મસાલો તૈયાર કરી લીધો છે. હવે આપણે ભરી લેવાના છે રીંગણા. તો આ રીતે આપણે ભરી લેવાના છે. જો આવી રીતે ભરવાના છે આપણે રીંગણા. જો આવી રીતે સરસ મજાનો મસાલો ભરવાનો છે આપણે. ખાવામાં પણ મીઠું લાગે. પેલા રીંગણાનું શાક બનાવી તમે બનાવતા હોય તો કોમેન્ટ કરજો. જો આપણે રીંગણા ભરાઈ ગયા છે. હવે આમાં જોતા પૂરતી પાણી નાખવાનું છે અને દેશી ચૂલા ઉપર શાક મેકવાનું છે.
સરસ મજાનું શાક આખા રીંગણાનું બની ગયું છે. હવે બનાવવાનું છે દેશી બાજરાના રોટલા. પછી આવું સરસ મજાનું શાક છે, ચડી ગયું છે. જો આપણે રોટલો ટીપાઈ ગયો છે, હવે તાવડીમાં નાખી દેવાનો છે. આપણે બે સરસ મજાના રોટલા બનાવી નાખ્યા છે, એક તાવડીમાં છે ને હવે સાળી છે. સડી ગયો છે, આપણે વાળી લઈએ. જોતા પૂરતી પાણી નાખવાનું ને મહળતો જવાનું. આપણે જો દેશી બાજરાના રોટલા બનાવ્યા છે ને રીંગણાનું શાક બનાવ્યું છે ભરેલા. તો હાલો બધા વાળો કરવા.